બોલીએ શ્રી કામનાથ મહાદેવ કી જય. કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા જો, નંદરાયને દ્વારે આવી શિવે અલખ જગાવ્યા જો. જટાજૂટમાં ગંગા બિરાજે, સર્પતણી છે છાયા રે. વ્યાંગાંબરને અંગે ભભૂતિ, નાગ ગળે લપટાવ્યા રે. વ્યાઘ્ર છાલને અંગે ભભૂતિ, ગળે નાગ લપટાવ્યા રે. કપાળ ઉપર અડધો બિંદુ ચમક ચમક ચમકાવે રે. ડમ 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 ડમરું વાગે, ઘમ ઘમ ઘૂઘરા વાગે રે. ગોકુળિયામાં કૌતુક જાગ્યું, સૌ જોવાને જાય રે. કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે. નંદરાયને દ્વારે આવી શિવે અલખ જગાવ્યા રે. ગોકુળિયામાં કૌતુક જાગ્યું, સૌ જોવાને જાય રે. નાના નાના છોકરડાને માતાયું સંતાડે રે. કરમાં મોતીનો થાળ લઈને માતા જશોદા આવ્યા રે. જય જય જોગી રાજ કહીને માએ શીશ નમાવ્યા રે. કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે. નંદરાયને દ્વારે આવી શિવે અલખ જગાવ્યા રે. લ્યો આ ભિક્ષા, લ્યો આ ભિક્ષા કહીને કર લંબાવ્યા રે. ના જોઈએ માં ના જોઈએ એમ કહી શિવે શીશ ધૂણાવ્યા રે. ના જોઈએ માં ના જોઈએ એમ કહીને શીશ ધૂણાવ્યા રે. અમે તો માતા જંગલ જોગી, શું કરવી છે માયા રે. માયામાં તો મોટા મોટા ભાન ભૂલી ભરમાણા રે. કાનુડાના દર્શન કરવા અમને મોટી આશા રે. દર્શન કરીને પાછા વળશું, જંગલ કરશું વાસ રે. કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે. નંદરાયને દ્વારે આવી શિવે અલખ જગાવ્યા રે. કર જોડીને કહે જશોદા, ભિક્ષા માગી લઈએ રે.
આવું અદ્ભુત રૂપ જોઈને બાળક મારો બીવે રે. વર્તા શિવજી કહે છે માતાજી વેમ ધરો શું ખોટો રે? એને જોઈને કાળ ડરે છે એ બાળક છે મોટો રે. એના જેવો આ જગતમાં કોઈ નથી બળવાન રે. મસ્તક નામી હસે છે લાલો, શંકર થઈ થઈ નાચે જો. ડમરું વાગે ઘૂઘરા વાગે, શંકર જય જય બોલે જો. તાળી પાડીને પગ ઉલાળે, ખડખડ હસતા લાલ જો. ગોવિંદજીના સ્વામીને નિરખીને શંકર થઈ ગયા ન્યાલ જો. કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે.